સુરતના ઓલપાડના સાયણ ગામે ATMમાં ચોરી. ખોડિયાર કોમ્પ્લેક્સમાં SBIના ATMમાંથી 10 લાખની ચોરી થઈ. ગેસ કટરથી ATM કાપી 10 લાખથી વધુની રકમની ચોરી. કારમાં આવેલા 3 શખ્સો ચોરી કરીને ફરાર થઈ ગયા. ખોડિયાર કોમ્પ્લેક્સમાં SBIના ATMમાંથી ચોરી થઈ. રૂપિયા 10 લાખની ચોરી કરવામાં આવી. કટરની મારફત ATM કાપવામાં આવ્યું. સુરતના ઓલપાડના સાયણ ગામની આ ઘટના છે. ગેસ કટરથી ATM કાપી 10 લાખથી વધુની રકમની ચોરી થઈ. કારમાં આવેલા 3 શખ્સો ચોરી કરીને ફરાર થઈ ચૂક્યા છે. સુરતના ઓલપાડના સાયણ ગામે ATMમાં ચોરી. ખોડિયાર કોમ્પ્લેક્સમાં SBIના ATMમાંથી 10 લાખની ચોરી થઈ. ગેસ કટરથી ATM કાપી 10 લાખથી વધુની રકમની ચોરી. કારમાં આવેલા 3 શખ્સો ચોરી કરીને ફરાર થઈ ગયા.